આજથી નામ જપ કરજો. કયું નામ? ગુરુમંત્ર હોય તો ઉત્તમ, ગુરુમંત્ર ન હોય તો રામ નામ, માત્ર રામ. કારણ કે મહામંત્ર જોઈ જપત મહેશુ, કાશી મુકુતિ હેતુ ઉપદેશુ. રામ એ શું છે? મહામંત્ર. એક તો બે જ અક્ષરનો મંત્ર અને એકદમ સહેલો, મોઢામાં દાંત ના હોય તોય બોલાય. કૃષ્ણ બોલવું હોય તો જરાક અઘરું અઘરું પડે ને, એ અઘરા જ છે કાના આપણા. પણ રામ બોલવું હોય તો એકદમ સહેલાઈથી બોલી દેવાય. એટલે રામ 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 રામનું રટણ. અને રટણ એટલે કેવું? એમ નહીં કે એક મણકો એ 10 મણકા ફરે ને એક રામ બોલાય, એમ નહીં. ઘણા માળા કરતા હોય રામ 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 રામ, એમ માળા થાય. રામ નામનું ઉચ્ચારણ રામ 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 એમ થવું જોઈએ. પછી રામ બોલાય છે કે મરા એનો ભેદ જ ખબર ના પડે. અને શું કહે, અમે તો 108 માળા કરી નાખી, પણ એકેયમાં મંત્ર સ્પષ્ટ બોલ્યા નહીં.